એક્સપ્રેસ વે પર ગેરકાયદેસર હથિયારોની હેરાફેરીનો પોલીસે પર્દાફાશ કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે કારમાંથી ગેરકાયદેસર હથિયારો જપ્ત કર્યા છે. પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં કારની તપાસ કરતા તેમાંથી એક પિસ્તલ અને છ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આ ઘટનામાં નિમેશ ખાખરિયા, સેન્ડી નિરૂપણ અને કિરણ પરમાર નામના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી તેઓના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ મામલે 11 લાખ રૂપિયાથી વધુ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ હથિયારો કયા હેતુ માટે લાવવામાં આવ્યા હતા તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે. હાલમાં પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
મોડી રાત્રિના સુમારે સીટીએમ ચાર રસ્તા એક્સપ્રેસ હાઈવે પર એક થાર ગાડી નીકળેલી, એમાં શંકાસ્પદ જણાતા એને પોલીસ દ્વારા ચેક કરતા ત્રણ ઈસમોની અંગ ઝડતી કરતા એમાંથી એક પિસ્તલ અને છ જીવતા કારતૂસ મળી આવેલ છે. એનું તપાસમાં નિલેશ દલસુખભાઈ ખાખરિયા, સેન્ડી ઈશ્વરભાઈ નિરૂપમ અને કિરણ સુરેશભાઈ પરમાર ત્રણ ઈસમો પાસેથી ગેરકાયદેસર હથિયાર મળી આવેલ છે. અંગત અદાવત, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે કે અંગત અદાવત હોય જુહાપુરાના કોઈ ઈસમ પાસેથી હથિયાર મેળવેલું છે અને તેઓ એસજી હાઈવેથી પોતાની કોફીની પ્રોડક્ટ વેચવા માટે સુરત જઈ રહ્યા હતા, એ દરમિયાન પકડાઈ ગયા છે. એની આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. એની બેકગ્રાઉન્ડની તપાસ એ લોકો કરશે. એવું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ નથી. આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશન.